નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજની વાત કરીએ તો સતત ચોથા દિવસે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ? જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારોમાં ચાલી રહેલી અનિશ્ચિતતા અને ટ્રેડ તણાવ વચ્ચે રોકાણકારોનો વિશ્વાસ હવે સોના ચાંદી પર વધતો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુરોપિયન યુનિયન પર ટેરિફિક લગાવવાનો નિર્ણય હવે કરી દીધો છે અને આગામી દિવસોની અંદર જો ચીન પર ટ્રેડ ડીલ થવાનો આરણો લાગી રહ્યો છે, તો સોનું જે છે એ મિત્રો આગામી સમયની અંદર ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરશે કે પછી સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે, જેની વાત કરીએ તેની પહેલા જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. જેની સાથે વાત કરીએ તો તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજી જોવા મળી રહી હતી, જેની સામે સોનાની કિંમતોમાં ઘટાડો થયો હતો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી મળતી રહે. તો વાત કરીએ તો મિત્રો, રોકાણકારોને સોનાએ સૌથી સારું રિટર્ન આપી દીધું છે અને સતત 4 દિવસથી તેમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનામાં નરમાઈ જોવા મળી રહી છે અને એમસીએક્સ પર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, અહેવાલ મુજબ વાત કરીએ તો સોનાએ દર વર્ષે લગભગ 30%નું રિટર્ન આપ્યું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો 2024ની સાલમાં પણ સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો અને રોકાણકારોને જે છે એ સૌથી વધારે પ્રોફિટ મળી રહ્યું હતું. જ્યારે મિત્રો હાલ વાત કરીએ તો 2025ની શરૂઆતથી જ સોનું જે છે એ મિત્રો અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો. એ જોઈને લોકો જે છે એ કહી રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે સોનાનો ભાવ જે છે એ ખૂબ જ મોંઘો જોવા મળી રહ્યો છે. જ્યારે આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે ઘટીને 8,920માં, જ્યારે 10 ગ્રામ સોનું 89,200માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,92,000માં ટ્રેડ કરી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં સામાન્ય નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે, જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમતની વાત કરીએ તો મિત્રો 9731માં, જ્યારે 10 ગ્રામ 97,310માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,73,100 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનાની કિંમતોમાં સામાન્ય નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 99માં, જ્યારે 10 ગ્રામ 999માં, જ્યારે 100 ગ્રામ 9990માં અને 1 કિલો ચાંદી મિત્રો 99,900 રૂપિયાની સપાટીએ પહોંચી ગઈ છે. અને જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો એમ કહી શકાય કે હાલ અત્યારે ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાઈને ચાંદી જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગઈ હતી, જે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ, જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો 2025ના અંત સુધીમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો ખાસ કરીને તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતો જે છે એ મિત્રો ઘટાડામાં જ કહી શકાય, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે વાત કરીએ તો મિત્રો, ભારતીય મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાની કિંમતો જે છે એ હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે. જેની સાથે ભારતીય બુલિયન એસોસિએશન દ્વારા પણ અત્યારે નવા ટાર્ગેટ આપવામાં આવી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર સામાન્ય નરમાઈ જોવા મળી શકે છે, પરંતુ 2025ના અંત સુધી સોનું જે છે એ મિત્રો હાઈ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે હવે ખાસ કરીને વાત કરીએ, જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો 22 કેરેટ સોનાની ખરીદી કરી અને જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, તો 24 કેરેટ સોનામાંથી દાગીના નથી બનાવવામાં આવતા. જો ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનું મોંઘું થવાના કારણે લોકો 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે, તો લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો લોકો જે છે એ હવે કહી રહ્યા હતા કે 2025માં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ બજેટની રજૂઆતથી સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું હતું.
તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, એવી રીતે વૈશ્વિક લેવલે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને સોનાની કિંમતોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરતા હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે. તો મિત્રો, જેની વાત કરીએ તો ઘણા બધા શહેરોની અંદર જીએસટી સહિત સોનાની કિંમતો વેચાતી હોય છે અને જીએસટીના કારણે સોનાની કિંમતોમાં થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે, પરંતુ કોઈ પણ શહેરોમાં કોઈ મોટો ફેરફાર જોવા મળે તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. જ્યારે મિત્રો સોનાના દાગીનાની વાત કરીએ તો જ્યારે પણ તમે સોનાના દાગીનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે અને તમે એ હોલમાર્ક જોઈને જ સોનાની ખરીદી કરી શકો છો, જેના ઉપર તમે સોનાની શુદ્ધતા તપાસી શકો છો. તો મિત્રો, સોનું જે છે એ હાલ અત્યાર સુધી સતત વધી રહ્યું હતું અને ઘણા બધા લોકો જે છે એ સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, સોનાની કિંમતો જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર પણ રહેતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો શેર બજારની અંદર તેજી જોવા મળે તો સોનાના રોકાણકારો જેના તરફ વળી શકે છે અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર છે અથવા તો નિફ્ટીની અંદર પણ વધારો ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે અને જો આવી જ રીતે થતું જોવા મળે તો આગામી દિવસોની અંદર સામાન્ય રીતે ટૂંક જ સમયમાં સોનાના દાગીનાની અંદર કિંમતી ધાતુ ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે લાંબા ગાળાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે લાંબા ગાળા દરમિયાન સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવીશું અને જેની અંદર ચર્ચા કરીશું કે હવે આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું સસ્તું ક્યારે થશે.